જય માતાજી, રામ રામ સીતારામ. આવ્યા અમારે કુંઠા આવ્યા ને કે તુફાન આવ્યા રિંગમાં દોડવા. હમણાં જો આમ માઇપે થઈ ગયા, ફિટનેસ ને રેડી થઈ ગયો. વચમાં લોટકો બહુ થઈ ગયો હતો. એટલે પગને કેમ એમ પેન્ટિંગ કર્યા એવા હે, એને પગને પેન્ટિંગ કર્યા એવા હે. દિલપાને ફોન કર્યો હતો? કાં કીધું? હે, સમજો. અને હવાર હવારમાં જેટલા દોડવે ને એટલા સારા. એના કારણે અટાણામાં દોડવે. જો આમ સૂર્યનારાયણ નીકળી આવે, સાડા સાત વાગ્યા એમ તો, એને સાડા સાત વાગ્યા તે હમણાં. બાકી તો અને હાકે નહીં ને માથે ચડીને હાકે ને ઓતડી નાખે એકદમ, કાંઈ એમ આમ પરવેહો નીકળી જાય એવો, એટલે કોઈ દી કાંઈ ના થાય, માંદાય ન પડે. અને તો સો વર્ષ જીવ્યા. હવે તો કોઈને કામ કરવું નથી એટલે હાકે નહીં, એનું ક્યાંય લઈને જવાનું ન હોય. બાકી તો બેનને ઓલે ને મામાને ઓલે ને ફૂઈને ઓલે ને હગાવાલામાં ને ઘોડા લઈને જાતા પેલા. ઘોડાય ન મરે, ગરધણી ન મરે ઘડીકમાં. હવે તો બધાય ભેરા મરે. આમ ગરધણી મરી જાય ન દાખતા ઘોડાય મરી જાય. વેર્યો પાછો. એની માં પણ પચ કલ્યાણ હે અમારી આલિશાન. અને પણ એ દેવમણી ખાલી છત્રીમાં તે કઈ ખોટ ન હોય. અગર ને કે માં પણ એની યા હે આલિશાન. એ પચ કલ્યાણી એને દેવમણી આવી છે. અકર કુકડા બોલે ને મારા લ્યો કાન રાખે એટલે હવે તો કંઈક કંઈક રાખે, બાકી જ ન રાખે. આકોર અમારે ડોન સાહેબ હે અહીં લખન મોર છે જો, એને કે અમારે મોરલો. આકોર માતા ઊભી એ ડોન યાર ને કે અમારે અનમોલ રતન ને રાણી ને રાધા. આ બાજુ અમારે અર્જુન. જોઈ લે અટાણમાં હજી તો સાડા સાત વાગ્યા, ખાવા નથી જડ્યું. કાવેરી મધુન આ દૂધ કરશે તો યા, એટલે આ એવું દૂધ કરશે. ડોન આ પણ એવું કરે, પણ એ તો જો આને તો આખું ધવરાવી દે, એને આખું આને ધવરાવી દે. અનમોલ રતનને દોતા જ નથી. અનમોલ રતનને પાણી નથી લાગતું, આમ તો પાણી તો પીતી નથી. જો આખી કુંડી ખાલી પડી. એને અનમોલ રતન અમારે આ કરજો, મર ગયું. આમાં બધું નાખે, આમ પાલો નાખશે એટલે આ સાફ કરી હજી નાખશે. જો અમારા પપ્પુભાઈ આ કે આમાં જો એકલા આજે સવારમાં એક જ ઉથલ મારી દીધી અમે, એક ઉથલ મારીને જોડ દીધા, નગર રામ લખન હાલે જ નહીં કોઈથી ઘડીકમાં. કોક બીજો આવે ને તો પણ હાંભા ફરી જાય અને ક્યાં એવા હાલે જોઈ લે, નિરાંતેથી વૈયા આવે હેવાર ના કે. તો આમ ઘણા કીધું હતું કોકને બરકીએ ને તો આગો આવે તો મજૂર ગયા તો મજૂર નાથમાં ભાગે, એને ભાગે ભરવું જ ન કરે. અમે પાંચ પાંચ વાગે ઉઠલું, બપોર લગે ભેરા રહીએ તોય ના હાલે. હા જોઈ લે, નિરાંતે થઈ વારના ખરખા સરખા વૈયા આવે એના ભેરા. એને ખબર પડે કે આ બધું હાલે તો સણા ને માંડવી ને બધું હરા થાય. ત્યારે એને નેદવું ન પડે કે અમે જો ક્યાંય કંઈ નથી રહેતું. પોરો દઈએ ઉભાડે. અમે આજે એક જ ઉથલ મારી દીધી, નકર આમ બહુ એને કે બે ત્રણ કલાક અમે હાકીએ ને એ પછી રામ લખન પાસે હાલે. હા તો મારા પપ્પુએ પહેલે જ દી લઈ લીધા હતા એટલે ઓહાણી નથી એમ એને ન પપ્પુને કે ન તને અમને ફાર નથી, નકર અમે વાહે જ ઊભીએ હાલીએ નહીં પપ્પુ. એને અમે કે વાહે હાલીએ. જો આમાં ક્યાંય ખડ નથી રહેતું. જો અમે રોગીઓ હારી જ દેખાય યારના કામ તમને દોહાન આમ ક્યાંય કોઈ જગ્યાએ એવારના ખડ ના રહીએ, ખાલી સણા જ નીકળે એટલા ગાડા માલે. એટલે એને ખબર છે કે આ બળધું હાકીએ એટલે આપણે કે નેદવું નહીં પડે. એ કીધું બળધું હાકો હારા, ને બીજો હોય તો કે ના ના ટ્રેક્ટર હાકો. એને ખબર છે ટ્રેક્ટર હાકે ને એટલે નેદવું એવું પડે, કારણ કે ટ્રેક્ટરમાં તો આઠ ઇંચ ને નવ ઇંચ ને ગાળો હોય અને ગારો ન રાખે ટ્રેક્ટર હાલતું હોય એટલે સણા દાટી દે. આ તો ધીરે નિરાયતે હાલતા હોય એટલે ડટાઈ નહીં ને આમ રાપુ હોય બ્લુનિયા એ પણ આશા જ હોય હાવ આશા જ હોય. એટલે આમ જો અડુલા હોય તો બધા અમારે અડુલા કે માંડવી હોય ને એ બધા કતરાતા જાય, ઉપાડતા જાય. અને રામ લખની એવા પાસે આવેલા એના ભેરા જોઈ લ્યો આમ સણા આમ તમે કેમ વીણી વીણીને વાવ્યા હોય, એક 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 કરીને સોંપ્યા હોય એવા લાગે.
ક્યાંય પણ પારવો નહીં, ક્યાંય ઘાટો નહીં એમ. જીપીએસનું કામ જોરદાર ને એમાં ઓલા ડગરા ચડાવ્યાનો ઈણીમાં એ જોરદાર. ખરેખર ડગરા નાખીને જ બધું વાવેતર કરાય, એટલે ક્યાંય તમારે કંઈ વધારે ન પડે. એને ક્યાંય કંઈ વધારે ન પડે, જો આને નેદવું ન પડે. એટલે એવું હા ભાઈ, ખેડૂને એવાર ને કે ખેડૂત તો જ કહેવાય. એવાર ને ખેડૂત જો અમારે દાન્યત એવી હતી કે ભાઈ રામ લખનને હાકી જાય એવા કોઈક ભાગ્યા જડે ને તો કામ થઈ જાય. તો આ જડી ગયો. એવા સવારમાં ઉઠીને છ વાગ્યામાં તો નાખી દીધું હતું. હું એવાર ને કે સાડા સાતે ઉઠ્યો, ઉઠીને નાહી ધોઈ, સાત વાગે છ વાગે ઉઠીને નાહી ધોઈને હીરાવી અને પછી આવ્યો. મેં કીધું બાપુ રામ લખનને નાખ્યું? તો કે હા, એ તો એ કે કમ્પ્લીટ થઈને ઊભા. હું ઉઠીને આવ્યો ને દાદા એ મેં જોડી દીધા, એક ઉથલ મારીને આપી દીધા, કમ્પ્લીટ ખાઈને ઊભા હતા. એને ખાઈને કમ્પ્લીટ. પછી બપોરે છોડીએ ને એટલે હેઠે જ ખડ વાઢી આવીએ, એને હેઠે જઈ અને ખડ વાઢીને નાખીએ, એ રૂપિયા કમાય એમ. યારને એ રૂપિયા કમાય, એની દાને એવી છે. અને આપણે ખબર હતી કે કામના એવા છે એટલે એને કે દુઃખનો નજરમાં હતા. કામના એટલે એમ એના માન બાપ છે ને સાઠ સાઠ પાંઠ પાંઠ વર્ષ ના હે, પણ ઓલા બીજા અમારા અગિયાર મજૂર ફેરા જાય ને એટલે બે જ જણાનું કીધું કે આ બે જણા જેવું કોઈ કામ ન કરે, ને કે એ તો રોજે રોજે જાય તો એવું કામ કરે. એવું નથી કે ભાઈ આને ખેતરમાં આ એનું ઉધડું હોય કે એનું ભાગ્યું હોય તો કરે, પણ રોજે જાય તો એવું કામ કરે. એવું હે ભાઈ. તો પછી અમે આમ ખાતર ભરીએ. એથી વરસાદ હતો ને એટલે સોંપી લીધું ને વરસાદ થઈ ગયો એટલે રહી ગયો. એટલે હવે આજ આમ તગારે તગારે જો ગાયુંનું ગોબર ભરી દઈએ, એને આમાં ભરી દઈએ લાગત સાહ તેથી કરીને એને સોંપ્યું એમાં. એટલે આજે આમાં સાહ તગારે તગારે ભરી દઈએ બધા. ટ્રેક્ટર તો આમાં હાલે નહીં, લીલું હોય એટલે. પછી રામ લખનને હાકી અને આમાં પારા ચડાવી દે. એટલે કે જો આમ આ લાગી ગયો જોરદાર એમ. હવે થઈ જાય તેને એક મહિનામાં જો આ મકાઈ જ લાગે તો પછી તો આપણે થાય તે કહેવાય કેવું થયું એમ તમને કે શું ખબર આવીને આમ ઘણું સુકાઈ ગયું. પછી તો પાછું સોંપી જાય, આ મોટું થાય એટલે કટિંગ કરીને એના આમાં કટિંગ કરીને સોંપી જાય. જો અમારે ભગતભાઈ આવે આમાં તગાર ભરી, આમાં ખાતર નાખી દઈએ.
ખાતર એમ યુરિયા ડીએપીનું કાંઈ ના આવે એવું કરીને થઈ ગયું. એને કે એવું થઈ ગયું કરીને ગાયનું. હા હા, આમાં પાસે એવાર ને કે આ પાંચ વર્ષ સુધી કંઈ નહીં નાખવું પડે. જો એવું ભરી દઈએ સાહ, એને આમ સાહ ભરી દઈએ એટલે વહેલું થાય. અમે કીધું હવે આમાં શું કરશું? એને આમાં હજી રામ લખનને હાકી બ્લુનિયા અને પછી એકવાર પાવડા હાકીએ ને, એમ કે પાવડા હાકી નાખીએ તો સડી જાય એને બાજુમાં. એવા ને કે બાજુમાં ધૂળ સડી જાય ને ઓલું થઈ જાય. એમ કોઈને ઓલા મૂંઢા ને પાવડા હોય તો કહેજો ને, આપણે જોઈએ ભાઈ. પાવડા નથી, બળધું ના ટ્રેક્ટરોના ત્યાં ઘણાય પડ્યા બળધુના. કોઈને તો આપણે નવા બનાવવા નહીં, કોઈને ખાતરના મૂંઢા અને એ પાવડા જો હોય ને તો આપણે વેસાતા જોઈએ. આમાં કોઈ આજુબાજુમાં કોઈ મેરા હોય ને માંડવીમાં આપણે કેલા ખબર બળધુના પાવડા રાખતા. કોઈને હાથી હોય ને જો એ હાથીમાં મૂંઢા અને પાવડા હોય તો અમારે પાવડા જોઈએ. અટાણ બનાવશું ને તો બનાવી ઘડીકમાં તો નથી દેતા. બે શિયારને પૂછ્યું તો કે અમે નથી બનાવતા, એટલે એ તકલીફ છે. અને બનાવશું એ મૂંઘા પડશે. એના કરતાં કોઈ મારા જૂના પીડ્યા હોય ને તો કહેજો. અમારે ધીરા અમન ત્યાં નથી, નકર તો ન્યા હોત તો માથાકૂટ ને બી ક્યાંક ખાતરના મૂંઢા આપી દીધા. એ તમારે કોઈને પડ્યા હોય ને તો ભાઈ આપણે કંઈ હાવ મફત નથી જોતા, પૈસા આપીશું. પાવડા નાના ને મોટા ચાર હોય ચાર ને ત્રણ હોય ત્રણ, બે હોય તો બે ને એ ખાતર વાવવા મૂંઢા હોય તો કહેજો. આમ જો હાલીને આવે છે ખાતર તો પીડ્યું આમ પલામાંથી. ત્યાંથી મેં કીધું આમાં ભલે રોજ બેહે પણ આ ગાયુંને વહેલું થાય. એમ ગાયુંને ને બળધુને ને વહેલું ખડ થાય ને તો વહેલું ખવડાવતા થાય. અમે એકવાર હાથી હાકી અને નેદી નાખશું. એને હાથી હાકીને નેદી નાખશું. અમારે કાકા પાછા પૂગી આવ્યા અને કાકા પાછા પૂગી આવ્યા. એમ તગારે તગારે નાખી દઈએ અમે કીધું. તો અમે પછી રામ લખીને હાથી હાકીને પાવડા જો હાકી જાય ને તો આ ખાતર પાછું એના મૂળમાં બુરાઈ જાય એમ. એ હાટું થાય ને સણામાં આપણે પાવડા હાંકવા જોઈએ ભાઈ. કોઈને પાવડા હોય તો ખાસ કરીને આપણે કહેજો. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવી એક ફોન કરીને કહેજો પાવડા જોઈએ કોઈ મારા પીડ્યા હોય. ઘણા મારા પીડ્યા છે મૂંઢા ને પાવડા ને એવા. હાચવીને કોઈ ખારો હોય તો અમારે જેવા હોય તો નાખી આવ્યા હોય. એને કે તો નાખી આવે તો આપણે ઓલા સણામાં હાંકવા જોઈએ, નકર તો પછી એક ભાઈ કહે કે હું બનાવી દે છ સાત દી પછી બનાવી લે. આવું ખાતર નાખીએ એમાં આ હે ઈવારના કામ કાંઈ ના કોઈ ખાતરનું એવું ખાતર હે. આમાં ગૌમૂત્ર આવ્યું હોય અને આ ગરે મીણ થઈ ગયું. એને કે ગરીને મીણ થઈ ગયું, પરવાનું પડ્યું છે પરવા.
એને અટાણેથી અટાણા સુધીનું પડ્યું એવું ખાતર નાખીએ આમાં જો ગાયું માટે. અમારી અહીંયા મુકેશભાઈ ભરે તો આમ ખાતરનો આખો ઢગલો પીડ્યો ત્યાંથી સારું વહીમું હોય પણ મેં કીધું ધીરે ધીરે નખાઈ જાય. જો અમારો મોરલો એક હજી મોટો થાય, એને હજી આમાં જો ભેરો મોટો થાય. એક ઢેલ નહીં કરે ને તો કામ થઈ જાય અમારે માદા નહીં આ ઢેલ કે એક મોટો થાય મોરલો તો જોડી થઈ જાય, એને કે જોડી થઈ જાય. જોઈ લ્યો માતા બેઠી હોટાણામાં ખાઈને જોજો જોજો મન દેખે તો ઊભી થઈ જાય પછી તો અટાણામાં જોગાણને મારી લીધું દૂધ છે ને દૂધ ને. જો એક વાસડો આવ્યો હતો આમ માય કાઢીને બાપી કાઢો ને વાસડો આવ્યો માકડો. આ એની બેન છે, એની બેની કાઢી, આ એની માં ઊભી સામે અને બાપી કાળો હતો ને આ વાસડો આવ્યો. મને એમ કાળો થઈ જાય લાગે હો, પણ પછી તો મોટો થાય જ ખબર દેખાય કાળો. આ આ એના ભાઈ થાય ને કે બાપની તરફથી આ બે કાળા પહાડ ને પર્વત. આ જો અમારે માતા ઊભી હોય એ માતાઓને જો સણાને ખારી નાખ્યું, હવે થોડુંક રહ્યું દાદા રામ લખન પોર્યા હાથી આંકવામાં એટલે થઈ જાય પાછું. અહીં જો અમારે આ એક માયાબેન વ્યાસે, એક માયા એ વ્યાસે, પછી આ કોરા અમારે સિંહણ ગણખર વ્યાસે, આ ભદ્રકાળી એને ભદ્ર ડોન. આ કોરા અમારે જો બાહુબલી થયા વાહે અમારે અતિ સુંદર. હમણાં ફરી ગઈ યાર ને હમણાં ફરી ગઈ જોઈ ઓલી એક વ્યાહે લક્ષ્મી અને સિયા, સિયાઈ કદાચ હોય. જોઈ લે માતા આવે પરબારી એમ જોઈ લે હેંગ બેંગ ને કાંઈ ઘટે નહીં. એને કે પરબારી આવે મારી પાસે એને કે એવી હોજી. જો હાંઢળો આવે તેમાં આપણે એમાં જરાક સેતતું રહેવું પડે. હાંઢળાને આપણે બહુ સંબંધ નથી, મારે નહીં યાર, પણ ઓલું કરે રે ઉપડ્યું ને. જો અમારે આમ ખીખવે લે જો એમ બી હવે આમ ઉગાઈમાં હાથ તો ભાગી ગયો, એ હાથ ઉગાઈમાં તો ભાગી ગયો. જો લે હવે ભાગતો ભરે પાછો બાહુબલી એવા ને હિંગડા બહુ ઝાડા થાય. અમારે અતિ સુંદર એના પેલે ફરી હતી, એને અતિ સુંદર એવા નામ છે ને એવું જ રૂપ પણ અમારે. લે લે ખંજવારો ભલે ન કર એટલે વાહે આવે. આ કરો જો એની બેન છે અતિ રૂપારી. આની ને કે જો આનીમાં આનીમાં પછી કેમણી બે આમણી હોય, બધી એની માં એક જ છે. અહીં રહી કે વાં રહી, એની માં સફેદ વ્હાઈટ છે. બસ લે ખંજવાર સમજો આ હે. એને વાસળી જ આવે અમારે ધોરી ભૂરી દૂધી એવું કરે. એક વાસળી હમણાં મરી ગઈ આવી. જો માતા વાહો વાહ, આ એની દીકરી છે, આ એની હિંગડાને જો બોથડ જેવા સાડા, કંઈ ઘટે નહીં એવી થાય અમારે અતિ સુંદર. એની માય બહુ ભારી.